તો આજે આપણે આપણા સૌરમંડળના એમ કે પાવર હાઉસ વિશે વાત કરવાના છીએ. સૂર્ય.
હા, સૂર્ય. આપણી પાસે જે માહિતી છે એ બતાવે છે કે એ ખરેખર શું છે અને પૃથ્વી માટે કેટલો જરૂરી છે.
બરાબર. અને આપણો હેતુ એ જ છે કે ખાલી એ શું છે એ નહીં, પણ આપણા અસ્તિત્વ માટે આટલો બધો મહત્વનો કેમ છે એ ઊંડાણપૂર્વક સમજવું.
બિલકુલ. અને ઘણીવાર શરૂઆત પેલી મોટી વાતથી થઈ છે કે પૃથ્વી કરતાં 109 ગણો મોટો છે. પણ મને લાગે છે કે એની અંદર શું ચાલે છે ને એ વધારે રસપ્રદ છે. ખરેખર એ છે શું?
હા, સાચી વાત. ખાલી એક મોટો ગરમ ગોળો એમ નહીં. એ તો મુખ્યત્વે હાઇડ્રોજન અને હિલિયમ ગેસનો બનેલો આમ ધગધગતો પ્લાઝમાનો ગોળો છે.
પ્લાઝમા.
અને સૌથી અગત્યની વાત, એ એક તારો છે. મતલબ પોતાની ઊર્જા જાતે બનાવે અને એનું ગુરુત્વાકર્ષણ એ આખા સૌરમંડળને પકડી રાખે છે. ગ્રહો, લઘુગ્રહો, બધું જ.
બરાબર. અને આ ઊર્જા આવે ક્યાંથી? એની પાછળની પ્રક્રિયા તો ગજબની છે. ન્યુક્લિયર ફ્યુઝન કહેવાય છે એને.
Nuclear fusion.
હા. એના કેન્દ્રમાં, એટલે કે કોરમાં, જ્યાં અતિશય દબાણ અને ગરમી હોય ત્યાં આ થાય. સરળ રીતે કહીએ તો હાઇડ્રોજનના જે પરમાણુઓ છે ને, એ એકબીજા સાથે ભળી જાય અને હિલિયમ બનાવે.
અચ્છા, હાઇડ્રોજનમાંથી હિલિયમ.
હા, અને આ જોડાવાની ક્રિયામાં જબરજસ્ત ઊર્જા છૂટી પડે છે. અકલ્પનીય.
અને એ જ ઊર્જા પછી પ્રકાશ અને ગરમી બનીને બહાર આવે છે.
બિલકુલ. પણ અહીં એક મજાની, આમ તો થોડી ગૂંચવણવાળી વાત છે. સૂર્યની જે સપાટી છે એનું તાપમાન હજારો ડિગ્રી સેલ્સિયસ, બહુ ગરમ.
હા, બહુ જ.
પણ એનું જે વાતાવરણ છે, જેને કોરોના કહેવાય છે, એનું તાપમાન લાખો ડિગ્રી સુધી પહોંચી જાય છે.
હું વાત કરો છો? લાખો ડિગ્રી, સપાટી કરતાં પણ વધારે? આ કઈ રીતે?
હા, આ ખરેખર સૌર ભૌતિકશાસ્ત્રનું એક મોટું રહસ્ય છે. કેમ આવું થાય છે એ હજુ પૂરેપૂરું સમજાયું નથી. પણ એવું મનાય છે કે સૂર્યના ચુંબકીય ક્ષેત્રો અને પ્લાઝમામાં થતા તરંગો એ બધું કારણભૂત હોઈ શકે.
એટલે હજુ ઘણું જાણવાનું બાકી છે સૂર્ય વિશે.